Dhari ના ગોપાલગ્રામ નજીક કારનું સ્ટીયરિંગ લોક થઈ જતા વીજપોલ સાથે કાર અથડાયેલી હતી. ચાર લોકોનો આબાદ બચાવ થતા લોકોએ રાહતનો શ્વાસ લીધેલો છે. amreli ના Dhari ના ગોપાલગ્રામ નજીક પૂરપાટ ઝડપે આવી રહેલ એક કારનું સ્ટીયરિંગ લોક થઈ જતા કાર વીજપોલ સાથે અથડાતા વીજપોલ ધરાશાયી થયેલો હતો. કારના બોનેટના ભાગમાં પણ નુકસાન થયેલું હતું. સદનસીબે કારમાં સવાર ચાર લોકોનો આબાદ બચાવ થયેલો હતો. Dhariથી savarkundla તરફ જઈ રહેલી એક કારમાં ચાર લોકો સવાર હતા. કાર જ્યારે ગોપાલગ્રામ નજીક પહોંચેલી હતી ત્યારે અચાનક સ્ટીયરિંગ લોક થઈ જતા ચાલકે કાબુ ગુમાવેલો હતો, જેના કારણે રસ્તાની બાજુ પરના વીજપોલ સાથે અથડાતા વીજપોલ ધરાશાયી થઈ ગયેલો હતો. કારના આગળના ભાગનો પણ ભૂકો બોલી ગયેલો હતો. અકસ્માતના પગલે ગ્રામજનો ઘટના સ્થળ પર દોડી આવેલા હતા અને કારમાં સવાર લોકોને બહાર કાઢેલા હતા. કારમાં સવાર ચાર લોકોનો આબાદ બચાવ થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધેલો હતો.